આપણને કોઈ બીમારી થાય ત્યારે ખરેખર રોગ કયો થયો છે એનું પાકે પાયે નિદાન કરવા માટે ડૉક્ટર આપણા બ્લડ કે યુરિન સહિતના રિપોર્ટ જે હોય છે કરાવવાનું કહે છે અને આવા રિપોર્ટ છે એ લેબોરેટરીમાં થતા હોય છે. પણ કેટલીક હોસ્પિટલોની સાથે સાથે આવી લેબોરેટરી પણ ગેરકાયદે ધમધમતી હોવાનું કહેવાય છે. ખ્યાતિ સહિત બીજી હોસ્પિટલોમાં પીએમજેવાય યોજનાથી કમાણી કરવાનું કૌભાંડ બહાર આવ્યું છે. એવા સમયે આ વાત પણ બહાર આવી છે કે ગુજરાતમાં આશરે 10,000 જેટલી ગેરકાયદેસર લેબોરેટરીઓ ધમધમે છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. રાજ્યમાં ગેરકાયદેસર પેથોલોજી લેબોરેટરીની વાત કરીએ તો આવી લેબોરેટરીનો રાફડો ફાટ્યો છે. ગુજરાતમાં લેબોરેટરી કોણ ચલાવી શકે, કોણ યોગ્યતાપાત્ર છે તે મુદ્દે છેલ્લા 19 વર્ષથી Gujarat State Pathologist and Microbiologist Association અને રાજ્ય લેબ ટેકનિશિયનો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને 2006માં gujarat હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી પણ થઈ હતી. ત્યારે 2010માં હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો છે કે લેબોરેટરીમાં માન્ય ડિગ્રી ધરાવતા ડોક્ટર જ હોવા જોઈએ. જો કે આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. ત્યારે 2017માં સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના ચુકાદાને યોગ્ય ઠેરવ્યો હતો. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં જણાવ્યું હતું કે લેબોરેટરીના તમામ રિપોર્ટમાં હવેથી એમડી પેથોલોજિસ્ટની સહી ફરજિયાત હોવી જોઈએ. એ સિવાયની ડિગ્રી હોય અને સહી હશે તો એ રિપોર્ટ ગેરકાયદે ગણાશે અને તેની સામે પગલાં લેવામાં આવશે. જો કે સુપ્રીમના આ આદેશ પછી આ દિવસ સુધી લેબોરેટરીમાં બધું લોલમલોલ ચાલી રહ્યું છે. શહેરો કરતાં જે ગામડાના વિસ્તારો છે ત્યાં લેબોરેટરીના સંચાલનને લઈને કોઈ જોનારું નથી. લેબોરેટરીમાં એમડી પેથોલોજિસ્ટ નહીં પણ ધોરણ 10-12 પાસ પેથોલોજિસ્ટ બની બેઠા છે. આ મામલે 2017માં Gujarat Association of Pathologist and માઇક્રોબાયોલોજિસ્ટે રાજ્યના પોલીસ વડાને ગુજરાતની 512 ગેરકાયદેસર લેબોરેટરીના નામ સરનામા સાથે માહિતી આપી હતી, પણ આ દિવસ સુધી એ મામલે કોઈ જ કાર્યવાહી થઈ શકી નથી. એવી પણ જાણકારી મળી છે કે ગુજરાતમાં લેબોરેટરીમાં પેથોલોજિસ્ટની સહી ફરજિયાત છે, પણ ઘણા કિસ્સામાં વર્ચ્યુઅલ સહી કરવામાં આવી રહી છે, તે ખરેખર માન્ય ગણાય નહીં એવું આ ક્ષેત્રના જે જાણકારો છે એમનું કહેવું છે. લેબ રિપોર્ટ આધારે જ દર્દીના રોગનું નિદાન થાય છે. હવે જો નિદાન ખોટું થાય તો દર્દીના જીવ સામે જોખમ ઊભું થયા વિના ન રહી શકે. આ જોતા એમડી પેથોલોજિસ્ટ હોવું ફરજિયાત છે. આમ ગુજરાતમાં લેબોરેટરીના સંચાલનને લઈને સવાલો ઉઠ્યા છે ત્યારે આરોગ્ય વિભાગ તો ઘોર નિંદરમાં સૂઈ રહ્યો છે. એવું પણ કહેવાય છે કે ગુજરાતમાં લેબોરેટરીના પાટિયા પણ વેચાતા મળે છે. જેમ કે લેબોરેટરીના બોર્ડ પર એમડી પેથોલોજિસ્ટનું નામ હોય પણ વાસ્તવમાં ટેસ્ટ કરનાર ખાલી ધોરણ 10 કે પાસ ટેકનિશિયન જ હોય.
રિપોર્ટ પર સહી એમડી પેથોલોજિસ્ટની હોય. આવા પણ ધુપ્પલ લેબોરેટરીમાં ચાલી રહ્યા છે. આવું છે gujarat, જ્યાં ઘણી કૌભાંડી હોસ્પિટલો ચાલી રહી છે તો ગેરકાયદે રીતે બેહિસાબ લેબોરેટરીઓ પણ ધમધમી રહી છે. હવે જોવાનું રહે છે કે આરોગ્ય વિભાગ એમની સામે કાર્યવાહી કરે છે કે આંખો બંધ કરીને જે ચાલી રહ્યું છે એ ચાલવા દેશે. આ વિશે તમે શું વિચારો છો? શું જે નિયમો છે નિયમોને બાજુએ મૂકીને આપણા આરોગ્યના જોખમે ચાલતી લેબોરેટરીઓ સામે કડક હાથે કામ કેમ લેવામાં નથી આવતું? અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.